Hello મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો? તો પહેલાં બધાને જય મા મેલડી માને જય શ્રી રામ. મારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો કેમ છો તમે? આજે મસ્ત મજાની રજા આવી ગઈ હતી આપણે, તમને તો ખબર જ છે. અને હમણાં ઘણો ટાઈમ થઈ ગયો, કારણ કે આપણે બ્લોગ ઉતારવાનો નવરાય એટલે નવરાય. તમને એમ લાગતું હશે કે ભાઈ આ ક્યાં એટલે બધું ખવાઈ જાય, પણ એવું નથી. પણ હમણાં ટાઈમ જ મળતો નથી બ્લોગનો, કે પણ શું કરવું કયો. અને મંદી જેવો માહોલ છે, હીરામાં તો કાંઈ છે નહીં. અને બે ત્રણ દિવસ હમણાં એવી રજા આવી છે ને, એની વાત જ કરવામાં મંદી ઉપર મંદી. અને તમારા કારખાને પણ કેવી મંદી છે એ કોમેન્ટ કરીને પાછા જણાવજો. અને મંદી જેવો માહોલ છે, એ કામ કાંઈ થતું નથી અને બ્લોગનું કાંઈ શૂટિંગનો ટાઈમ રહેતો નથી. અને અત્યારે મસ્ત મજાની રજા આવી ગઈ હતી. એના પછી આપણે વે હતા આપણા ધાબા ઉપર. અને અત્યારે લાલભાઈ ને બધા કોઈ ઘરે છે નહીં, બધા આવી ગયા છે કામે. હું એકલો ઘરે હતો તો મેં તો હાલો બ્લોગ ઉતારવી. અને અત્યારે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અત્યારે વાગી ગયા છે પાંચ અને ગામડાનો વ્યૂ તો તમને ખબર જ હોય ને, પાંચ વાગે એટલે મસ્ત મજાનો વ્યૂ થઈ ગયેલો હોય. અને અત્યારે હજી કાંઈ નક્કી નથી હજી ક્યાં થઈ. અને અત્યારે લગભગ વિચાર છે કે પછી એક શેત્રુજી આપણે જવું છે. એક મસ્ત મજાની એક આઈડિયો એવો છે આપણે ઇન્સ્ટાગ્રામની રીલ ઉતારવાનો. તો મને એમ થયું કે ના ના, આપણે ઇન્સ્ટાગ્રામની રીલ એક મસ્ત મજાની ક્લિપ ઉતારવાની છે. વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો અમારી ચેનલને તમે નવા નવા આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ તમને આગળ જઈને. તો પછી આપણે મસ્ત મજાના પછી આપણે વેદ આપણે શેત્રુજી કાંઠે. તમને હમણાં બ્લોગ જોયો જ હશે ભાદરવીનો, ત્યારે ઈદ આપણે શેત્રુજી જો અત્યારનો વ્યૂ જોવો છો, એક નંબર મસ્ત સમજો. અને અત્યારે એવા છે આપણા મહાવીરભાઈ ને લંબરગીની. મહાવીરભાઈ ને હમણાં બધા કોમેન્ટ કરતા હતા કે ભાઈ ક્યાં ગયા મહાવીરભાઈ? હવે બોલો ભાઈ મહાવીરભાઈ ક્યાં આવી ગયા તમને?
હમણાં ભાઈ થોડું કામ હતું એટલે હમણાં કઈ આવવાનું નહોતું બ્લોગમાં.
હા,
થોડું કામમાં હતા હમણાં, બધું ખેતીનું બધું કામ હતું અને થોડુંક બહાર ગયા હતા એટલે કામમાં હતા, એટલે હમણાં કઈ બ્લોગમાં હવે કન્ટિન્યુ બ્લોગમાં આવશું અમે.
હા, બરોબર. હા, હું છે ગમે કાકા એને કામ ન હોય તો પછી મારા કામ આવી જાય. બધે નોખા નોખા કામમાં આજ મસ્ત મજાના આજ બધે ભેગા થઈ ગયા છે. અને લેમ્બોર્ગિની હોતા નહીં ગયા. હું લેમ્બોર્ગિની તારે કઈ કહેવાનું છે આજ? દાદા દિયા બ્લોકમાં તું આવ્યો, શું કહેવાનું છે?
નહીં. હા, દાદા બહુ આવ્યો.
હા
વિડીયો કઈ આપણે ઉતારતા નહોતા.
હા હા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો અત્યારે આપણે શેત્રુજી મસ્ત મજાના કાંઠે આવી ગયા છીએ. અને જો આવી હમણાં છે ને આ વ્યૂ છે ને આપણે મસ્ત મજાનો અહીંયા આપણા હમણાં કાંઈક આઈડિયા છે મારા પાસે ઇન્સ્ટાગ્રામની રીલ ઉતારવાનો. હમણાં તમને એ હોતા ક્લિપ બનાવી નાખું હમણાં, તો વિડીયો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અને અને મળીએ હમણાં તમને આગળ જઈને હમણાં ક્લિપ કેવી ઉતારી એ તમને દેખાડું.
આપણે શેત્રુજી આવી ગયા છીએ અને આ શેત્રુજી છે અને આપણે ડીકે ભાઈ સોડા બોડાની તૈયારી કરે છે. લેમ્બોર્ગિની છે, ડીકે ભાઈ સોડાની મોજમાં છે.
તો આમાં શું છે ખબર છે? આ છે આપણી સોડા. આપણે થોડુંક વિડીયોની ક્લિપ બનાવી હતી, એમાં શું છે કે આ દારૂની જગ્યા છે. જો કે આપણે પીતા તો નથી, પણ એવું વાયરલ થાય છે અને હું એ ઉતારું છું. અને જો આ આ છે પેક અને આ સોડા છે અને આ કઈ હાટું છે હાસું છે નહીં, ખાલી આ સોડા છે, એની આપણે ક્લિપ બનાવવાની છે. હમણાં તમને એ હોતા ક્લિપ દેખાડી તો
ઘર તરફ આવી છીએ અને આપણે ડીકે ભાઈની રીલ બિલ ઉતારી લીધી છે અને મારી પણ રીલ ઉતારી લીધી અને આપણે શેત્રુજી નદી આવ્યા હતા અને હવે આપણે ઘર તરફ આવી છીએ.
તો અત્યારે વિડીયો ઉતાર ઉતારતા કઈ ખબર જ ન પડી ટાઈમની. અત્યારે લગભગ કેટલા સાડા સાત વાગી ગયા છે અને અત્યારે જવાનું છે ઘર તરફ, કારણ કે અહીંયા જાનવર છે થોડીક, અહીંયા થોડીક ભીંવાળું છે, કારણ કે પાંચ થોડોક ટાઈમ થાય ને એટલે બધા જાનવરો પાણી પીવા આવે, એટલે ટાઈમસર આપણે ઘરે પૂગી જઈએ અને અંધારું થઈ ગયું છે અને અત્યારે કામ થઈ ગયું છે મસ્ત. અને હવે જઈએ છીએ ઘરે. પછી આપણે શેત્રુજી નદી થઈને પછી આપણે જઈએ છીએ ઘર તરફ અને આજ તો મસ્ત થઈ ગયું છે. અને આપણે ડ્રાઈવર છે ને ભાઈ ફરી ગયો છે, એક ભાઈ બીજા ડ્રાઈવર આપણે આવી ગયા છે. જુઓ તમે જોઈ શકો છો, યા ભાઈ ડ્રાઈવર છે,
ને આવડતી નથી ડીકે ભાઈ, ધ્યાન રાખજો, પડો નહીં, એકડો મારી દેજો.
ભાઈ લઈ જાય છે. કારણ કે હું અડે તો કે મને ગાડી આપો છો તમે તો હાલો, તમે આગળ લો, ધ્યાન રાખજો, હરખે હરખે ઘરે પકડ દેજો. તો અત્યારે શેત્રુજીથી આવી છે, ડાયરેક્ટ લાગી ગઈ હતી ભૂખ અને ડબરા ખોલ્યા ઘરે આવીને ત્યાં થોડું ઘણું કંઈક ખાવાનું મળી ગયું છે. જો એ બિસ્કિટ છે, નાનખટાઈ છે, થોડાક ડાળિયા છે, કારણ કે અહીંયા છે ને કાંઈ લારી બારી તમારે કાંઈ છે નહીં, ખાલી ઘરનું થોડું ઘણું ખાવાનું મળે છે અને બબલા મળે એ કાંઈ ભાવતા નહોતા. અને બીજી વાત એ કે ઘણા આપણા સબસ્ક્રાઈબરો છે તે એ આપણી સબસ્ક્રાઈબર પાછી લઈ લે છે, તો ભાઈ એવી રીતે આપણે યાર શું દુશ્મની છે એ મને કોમેન્ટ કરીને જણાવજો. અને આમાં કંઈ મેસેજ તો એવો કંઈ પડતા નથી કે કોણે સબસ્ક્રાઈબર પાછી લઈ લીધી, પણ આ તો ડાયરેક્ટ ઓછું થઈ જાય એનું શું કારણ? ભાઈ નફરત કરતા હોય તો આવી રીતની કાંઈ નફરત ન કરતા હોય, એટલે દિલથી સપોર્ટ કરો. આ ઠેકાણે જો છોકરી બનાવતી હોય તમને મને ખબર જ છે કે તમે સબસ્ક્રાઈબ કરી જ નાખો, પણ આ તો એક છોકરો છે એટલે જ તેને ભાઈ જેવો હું નાસ્તો લઈને આવ્યો ને તો તરત ને તરત આમ જુઓ આ કાળે છે ને, જો આ આપણી ગમે એને ખબર પડી જાય કે નાસ્તો લઈને જ આવેલી છે. જોઈજો હમણાં તે ખાવું છે? હે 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 તારે ખાવું છે? આ આપણે પાળેલી છે. જો એને ખબર પડી જ જાય હું કદાચ ડબરો ખોલ્યો કે કદાચ કંઈક ખાવાનું લાવ્યો હોય એટલે મારી પહેલાં તરત ને તરત પહેલાં એ આવે, આના પહેલાં દેવાનું. તો મિત્રો અત્યારે મસ્ત મજાની હાંજ પડી ગઈ ને અત્યારે વાગી ગયા છે, કેટલા વાગી ગયા છે અત્યારે?
દસ દસ દસ.
લગભગ આઠ વાગી ગયા છે. અને અત્યારે લાલભાઈ ને આપણો જે એસીપી દયા છે એ બધા આપણે આવી ગયા છે કામેથી, કામ કરી કરીને વેવા છે.
ઇન્સ્પેક્ટર દયાના દાદા.
ઇન્સ્પેક્ટર દયાના એ ભાઈ ઇન્સ્પેક્ટર દયા રાખ ભાઈ.
ઇન્સ્પેક્ટર દયાના દાદા.
તો અત્યારે અચાનક ભાઈ આપણે બધા ભાઈઓ આપણે રળે રળે ને વેવા છે.
દયા નહીં, હું ખબરી
આ ખબરી છે અને આ ભાઈ આપણે છે ને દયાનું હોય છે આપણે. અને અત્યારે આપણે જવાનું છે, ક્યાં જવાનું ભાઈ આપણે?
જમવા જવાનું છે, જમવા ખાતર પાડવા જવાનું.
ખાતર પડવા. તો અત્યારે હું છે ભાઈ હમણાં એક ભાઈબંધનું હમણાં આવ્યું છે, આમંત્રણ આવ્યું છે કે ભાઈ હું તો ભાઈ શ્રીમદની વિધિ છે અને આપણે જવાનું છે. આપણે શ્રીમદ તો કાલ છે, પણ આજનું શું છે?
શરીમત તો કાલ છે એલા. આજ ખાલી જમવાનું છે, મોજ છે.
ઓલા છે નિવત નિવત
આજે ખાલી જમવાનું છે, આજના નિવત છે, તો આપણે અત્યારે જમવા જવાનું છે. અને આ બધા છે ને કાંઈ ખાધે બપોરે ખાધું નહીં, અને અત્યારે છે કે આવ્યું છે ને કે બપોરના ભૂખ્યા છે, અને એક અત્યારે જઈ કે આપણે ખાતર પડવા.
બપોરના ભૂખ્યા છે.
અને આમ જો બધા આમ જો
મેં તો કાલે નહોતું ખાધું, બે દિવસ મને ખબર હતી જમવા જવાનું છે.
હું બપોરનો ભૂખ્યો છું.
અલા ભાઈ આમ કાંઈ નો કઈ ખાતર પડવા એમ કાંઈ નો મારો ભાઈ.
તો એ હમણાં અજયભાઈ તો બાકી છે અમારે.
કે કે તું ને કે જમવા જવાનો મેળ નથી આવ્યો, આજ માર મેળ આવ્યો.
એક અરે ત્રણ તો નહીં પણ ચાર જણા અમે ચારે ચાર ભાઈઓ છે ને, એક તો અહીંયા હમણાં વી ગયા છે આગળ ને અમે સીવી અહીંયા, અને હમણાં જઈએ અત્યારે અહીંયા તમે જમવાનું શું શું છે એ તમને દેખાડી.
એ
સાગર ભાગી ગયા.
હા ભાઈ ને કઈ કહેવાનું.
અમારી ચેનલને લાઈક કરો,
શેર કરો,
શેર અને
શેર કરો,
સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ શક્કરપારા
સબસ્ક્રાઈબ કરો અને ખાવાનું તો ભૂલતા જ નહીં.
તમારે હું કઈ કહેવાનું? આપણે ખાઈ લઈને ખાઈને પૈસા બહાર મળી જાય આપણે.
અને હું જાઉં છું આઈન પકડી, હવે હું જાઉં છું ડીશ મૂકવા.
બરોબર. તમારા ભાઈ એવું કઈ બાકી
અમારે હજી ચાલુ કર્યું છે, હજી જ ખાતર પાડવાનું.
જોઈ લે
તમે ક્યાં પહોંચ્યા?
તમારે કાંઈ આપણે જમી લઈ પછી બહાર જઈને મળી જાય. અત્યારે એ બધા સરસ. તો મસ્ત મજાના આપણે શું કહેવાય ખાતર પાડીને આ બધા બધા એવા સોડા પીવા જો એ આ બધા જો આ બધા સોડા પીવા જો ભાઈને પછી મફતની જો મજા. હું મેન સાગરભાઈ પૈસા દીધા છે કા સાગરભાઈ? આ બે હે
તમે શેના દીધા? તમે ને એવું અમારા છે, ખોટું નહીં કહેવાનું.
કાયદેસર જો અમે પચાસ રૂપિયા દીધા, આ બે પાકીટ ઘરે મૂકીને આવ્યા હતા ને તમારા પાસે પચાસ રૂપિયા નોટ હતી ને, તો કે આજકાલ તમે વારો લઈ લો, પછી કે વારો આપણે ચારે ભાઈ ભેગા થવું તે કે અમે વારો લેવું એમ કરીને વારો લેવરાવ્યો છે. હા તમારે શું બદલ આ ભાઈ આ ભાઈ આ બે ભાઈ એ આ બે ભાઈ છે ને એ આ બધા બે લુખા છે.
પૈસા અમારા છે,
અને આમાં આપણે કોનો વારો લીધો સાગરભાઈ?
મેં લીધો.
ભાઈ એમ જોઈએ એમ કાંઈ મફત નો વારો નહીં મારો.
મફત નો વારો સોડા પીવાનો લીધો.
લાલભાઈ પૈસા આપ્યા, લાલભાઈ આપ્યા છે.
તમે તો એક બાજુ રહ્યો જ ને, કોણે ભાઈ એ તો અમને ખબર.
લાલભાઈ પૂછડું આપ્યું, અમે દીધા આ સોડાના પૈસા મેં આપ્યા બ્લુબેરી.
બ્લુબેરી બ્લુબેરી
એની હાટું બ્લુ લેવા, અમારી હાટું કાળા લેવા.
તો તમે તમે કીધું હતું કે ભાઈ મારા નથી પીવી શેકરિંગ વાળી.
અમારે તો કોલા લેવા લાગે.
હા, કોલા છે ભાઈ. તો હાલો બધા સોડા પીવા.
આ ઉધરસ ની બાટલી પીતા હોય એવું લાગે.
આમાં આ સોડાવું સારી, કારણ કે જે ઓલી કોક કોક સોડા હોય ને શેકરિંગ વાળી હોય અને એમાં એ પીવી ને આમાં શેકરિંગ આમાં શેકરિંગ ન આવે, કારણ કે આમાં ઓછું આવે, કારણ કે ઓલી સોડાવું પીવી ને તો સવારે એ શરદી થઈ જાય, ગળું ડાયરેક્ટ પકડી જ લે.
આમાં જો જો શેક નહીં આવે.
એટલે ભાઈ અમે હાવ હાદી લેવા સિમ્પલ, એટલે પીવે એટલે વાંધો ન આવે, હજમ થઈ જાય. અને બસ આજનો વિડીયો અહીંયા સુધી. તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ પાછા કરતા આવજો અને મળીએ પાછા નવા બ્લોગમાં. આજકાલ હાથ નથી ગુસ્સો કરાય એમ, કારણ કે છે હાથમાં સોડા, એટલે તમે તમારી રીતે સમજી જજો. અને લાઈક કરવાનું ભૂલી જાઓ તો લાઈક પણ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, અને મળીએ પાછા નવા બ્લોગમાં.